અરવલ્લીના બાયડ તાલુકાના વોટડા ગામ નજીક વાત્રક નદી કિનારે આવેલું છે સ્વયંભૂ મહાદેવનું મંદિર અહીંયા પવિત્ર શ્રાવણ માસમાં દરરોજ હજારો ની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડે છે અહીં શ્રાવણ માસ દરમિયાન દરરોજ ક્ષેત્ર પણ ચાલુ રાખવામાં આવે છે અહીં શ્રદ્ધાળુઓ દ્વારા જે માનતા રાખવામાં આવતી હોય છે તે પૂરી થતી હોય છે જેથી શ્રદ્ધાળુઓ માનતા માનવા અને મહાદેવના દર્શનાર્થે ઉમટી પડે છે બ્યુરો ચીફ રાકેશ ઝાલા ગુજરાત ક્રાઇમ ન્યૂઝ અરવલ્લી બાર તાલુકાના વાત્ર વાત્રક નજીક આવેલ ધારેશ્વર મહાદેવ મંદિર વાત્રક નદીના કિનારે જે વોટળા નજીક ધારેશ્વર મહાદેવ મંદિર આવેલું છે વાત્રક નદીના કિનારે અહીંયા શ્રાવણ માસ હોવાથી હજારોની સંખ્યામાં રોજ ભક્તો દર્શન હાથે આવે છે અહીંના જે મહંત છે ગોપાલનાથજી બાપુ તેમની સાથે આપણે વાત કરીશું જય ધારેશ્વર મહાદેવ આ ધારેશ્વર મહાદેવ સંભો કહેવાય છે કે સ્વયંભૂ ધારેશ્વર મહાદેવ કહેવામાં આવે છે એના માટે કહેવામાં આવે છે કે આ મંદિરની શિવલિંગ જ્યારે પાંડવો વખતથી હાલી આવે છે જ્યારે અહીંયા મંદિરની અંદર એ શિવલિંગ જરા બરાબર પીઠ બરાબર હતું એને ખોલીને ઉપર લાવવા માટે ગયા પણ એ શિવલિંગ આપોઆપ અંદર જતું રહે છે જેથી કરી અને એ મંદિરને એટલે અટકાવી અને ત્યાં ધારેશ્વર એવું નામ પાડી સ્વયંભૂ આપ્યું છે નામ એટલા માટે નામ સ્વયંભૂ આપ્યું છે કે એ સ્વયંભૂ છે કેમ કે જમ તમે ખોદીને બહાર કાઢવાનો પ્રયત્ન કરો એમ શિવલિંગ અંદર વિ જાય છે એટલા માટે અને આનો જૂનો ઇતિહાસ એવો છે કે વાત્રક નદીના કિનારે આવેલું છે અને એની કોઈ બી મનોકામના હોય એ તમારી મનોકામના ધારેશ્વર મહાદેવ પૂરી કરે છે એના માટે એનું ધારેશ્વર મહાદેવ એવું નામ પાડવામાં આવ્યું છે અને આ આ આશ્રમ નદીના કિનારે શ્મશાન અને માતાજીનું મંદિર બધું બિરાજમાન છે અને ત્યાં નાથજીનો અખંડ ધૂનો હાલી રહ્યો છે કે જેની અંદર અગ્નિ ચોવીસ કલાક હોય છે જમ આપણા ઘરોની અંદર જમ પહેલા ચૂલા અખંડ રહેતા હતા એમ આ પણ જૂનો અમારો અખંડ છે એટલે અખંડ જૂનામાંથી જે શક્તિ મળે છે એ શક્તિના આધારે આ આશ્રમનું નિર્વાહ ચાલે છે અને આશ્રમમાં એટલા બધા ભક્તો શ્રાવણ મહિનામાં આવે છે કે જેથી કરી અને અહીંયા આશ્રમનો નિભાવ ખર્ચ ચાલુ રહે છે વધતા ભક્તોના દરેક કામો પણ પૂરા થાય છે તો આ હતા વાત્રક ધારેશ્વર મંદિરના મહંત ગોપાલનાથી બાપુ તેમણે આપણે વાત્રક ધારેશ્વર મંદિર વિશે માહિતી આપી હતી રાકેશ જાલા માનીજ અરવલ્લી